નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઈશા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ થરવાસ રોડ પર આવેલું ઉમા ફાર્મ ખાતે કચ્છી સમાજ દ્વારા નવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નવરાત્રી મહોત્સવનું 45મું વર્ષ ઉજવાયું હતું. ડભોઈથી રિપોર્ટર યુસુફ ફાતિયા.
શ્રી કચ્છ કડવા પાટીદાર ડભોઈ સમાજ અને યુવક મંડળ આયોજિત અહીંયા 46 વર્ષથી આ તહેવાર, નવરાત્રિનો તહેવાર ઉજવી રહ્યો છે અને બધા ખેલૈયાઓ ખૂબ ધામધૂમથી અહીંયા રમી રહ્યા છે. અને જ્યારે પશ્ચિમી વાયરા વાઈ રહ્યા છે ત્યારે અમે કચ્છી સમાજ અમારી સંસ્કૃતિને અમે જાળવી રાખ્યું છે. અને મેઇન ઉદ્દેશ્ય એ છે કે દીકરા અને વહુઓ કદાચ બહાર રમવા જશે, પરંતુ અમારા વડીલો ક્યાં જશે? એને ધ્યાનમાં લઈ અને બધા તહેવારો અમે અમારી સમાજમાં ઉજવી રહ્યા છીએ. જેવા કે નવરાત્રિ છે, જન્માષ્ટમી છે, હોળી છે, આ બધા તહેવારો અમારી સમાજમાં ઉજવી રહ્યા છે કે જેથી કરીને અમારા બાળકોને અહીંયાની સંસ્કૃતિની ખબર પડે અને આ એક વારસો અમે અમારા બાળકોને આપવા માંગીએ છીએ.
આમાં કયા કયા નવરાત્રિમાં કયા કયા ખાસ ગરબા હોય છે તમારા?
અમારે તો અહીંયા બે તાળી છે, ત્રણ તાળી છે, દોઢિયું છે, ટીમલી છે અને ખાસ જે વાણીઓ છે, અમારે કચ્છની રમત જે ફેમસ છે રાસ અને વાણીઓ, એમાં વાણીઓ છે, એમાં જોવા લોકોને પણ મજા આવે છે અને રમવાવાળાને પણ ખૂબ મજા આવે છે અને ખેલૈયાઓ આ રમત ખૂબ ધામધૂમથી રમી રહ્યા છે, એમને ખૂબ આનંદ આવે છે.